રાજકોટના ફરિયાદી સાથે અ, એક અઠવાડિયા પહેલાં સોળ લાખ પચાસ હજારના સાયબર ફ્રોડની ફરિયાદ થયેલી. શેર બજારમાં મોટો નફો કમાવાની લાલચ આપીને ફિનવોલ્ટ નામની ખોટી એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને અ, તેમની સાથે અલગ અલગ બેંક એકાઉન્ટમાં રોકાણ કરાવવામાં આવેલું હતું, જેમાં બે બેંક એકાઉન્ટ ગોંડલના પરેશ ગોવિંદભાઈ મકવાણા અને મોનેક મહેશદાસ દુધરેજિયા અ, ની ધરપકડ કરવામાં આવેલી છે. બંને ઈસમોએ પોતાના બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડના નાણાં મેળવી પોતાનું કમિશન રાખીને સાયબર ફ્રોડ આચરવામાં આચરવામાં મદદગારી કરેલી છે. આ બંને આરોપીઓની તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે એક આરોપી વિરુદ્ધ ભારતમાં અલગ અલગ સત્તર જગ્યાએથી અને બીજા આરોપી વિરુદ્ધ ભારતમાં અલગ અલગ ત્રણ જગ્યાએથી કમ્પ્લેન નોંધાયેલી છે. આ ગુનાના કામે પરેશ ગોવિંદભાઈ મકવાણાના એકાઉન્ટમાં એક લાખ રૂપિયા અને મોનેક મહેશદાસ દુધરેજિયાના એકાઉન્ટમાં પાંચ લાખ રૂપિયા જેટલા મેળવેલા હતા અને આ બંને ઈસમોએ આખા ભારતમાંથી પોતાના એકાઉન્ટમાં છપ્પન લાખ અને એકસઠ લાખ જેટલી રકમ મેળવેલી છે. આ બંને વ્યક્તિને પોતાના એકાઉન્ટમાં દસ દસ હજાર જેટલું કમિશન મળેલું છે. અ, બંનેને પોતાનું બેંક એકાઉન્ટ ભાડે આપવા માટે દસ દસ હજારનું કમિશન મળેલું છે. બંને આરોપીએ પોતાનું બેંક એકાઉન્ટ ખોલાવીને ગોંડલના એક મહિલા ધર્મિષ્ઠાબેન યાદવ કરીને, જેનું નામ ખુલ્યું છે, એમને પોતાની કીટ આપી દીધી હતી.